ભાજપની બોખલાટ એટલી હદે વધી ગઈ છે કે એમણે વિસાવદરની જનતાનો અપમાન કરવાનું પણ નક્કી કરી લીધું છે વારંવાર આમે તમે ધારાસભ્યોને તમારા પક્ષમાં લઈને ડરાવી ધમકાવીને એક અપમાન તો કરો છો એના સોમાન ઉપર ઘા તો કરો જ છો પરંતુ ગત રોજ સી આર પાટીલજી માનનીય ભાજપના પ્રદેશ અધ્યક્ષ એક સભામાં એવું કહ્યું કે વિસાવદરની જનતાએ બે હજાર બારમાં ભૂલ કરી સત્તરમાં ભૂલ કરી ને બાવીસમાં ભૂલ કરી એટલે શું કેશુબાપાને વિસાવદરની જનતાએ ચૂંટાવડાવ્યા હતા એ ભૂલ કરી હતી તમે વારંવાર કેશુબાપાનું અપમાન કરો છો મારી એક માગણી છે કે કેશુબાપા જેવા દિગ્ગજ નેતા કે જેમણે આ રાજ્યને ખૂબ આપ્યું છે એમની બૂઝ શક્તિથી મુખ્યમંત્રી હતા ત્યારે એમણે ખૂબ આપ્યું છે ને રે ને પણ એમણે ગુજરાતના પલટ ઉપર મૂક્યું છે એને તમે વારંવાર અપમાન કરો છો કેશુબાપાની સરકાર ઉથલાવવામાં તમારો બધાનો હાથ જ હતો કેશુબાપાને પરેશાન કરવામાં તમારો હાથ હતો ભાજપ પાડાવવાનો અને આજે ફરીથી બે હજાર બારમાં બાપાને શું ચૂંટણી ચૂંટાવડાવી એનો અત્યારે રોષ તમે કાઢો છો કે કેશુ બાપાને તમે ચૂંટાવડાવ્યો બે હજાર બારમાં જે તમે ભૂલ કરી ભાજપના પ્રદેશ અધ્યક્ષ માફી માગે નહીં તો વિસાવદની જનતા આવા દિગ્ગજ નેતાઓના અપમાનનો બદલો લેશે